નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ શૈક્ષણિક સમાચાર. હવે સમગ્ર ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર. હોસ્પિટલો વિદ્યાર્થીઓથી ઉભરાઈ, ચારે બાજુ લાશોના ઢગલા અને એકસો એંસીના મોત. હોસ્પિટલમાં બેડ પણ ખૂટી પડ્યા. હવે આવ્યો ખતરનાક બીજો વાયરસ અને ભારે હોબાળો. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના વડાપ્રધાને લખ્યો પત્ર. મંગળવારે જમૈકાના વડાપ્રધાન એન્ડ્રુ હોલેનેસની ભારતની મુલાકાત પ્રસંગે આયોજિત ભોજન સમારોહમાં નીરજ ચોપડા અને પીએમ મોદી મળ્યા હતા, જ્યાં નીરજે પીએમ મોદીને તેની માતાએ બનાવેલું ચૂરમું ખવડાવ્યું હતું. ત્યારે નરેન્દ્ર મોદીએ નીરજની માતા સરોજ દેવીને પત્ર લખ્યો છે. પત્રમાં તેણે તમે બનાવેલા ચૂરમાના વખાણ કર્યા અને લખ્યું કે નીરજ ઘણી વખત ચૂરમા વિશે વાત કરે છે, આજે તે ખાધા પછી હું ખૂબ ભાવુક થયો છું. પીએમ મોદીના પત્ર બાદ ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી ખરીદી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના અવસર પર ખાદી સ્ટોરમાં જઈને તેની ખરીદી કરી હતી. તેણે અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલા એક ખાદીના સ્ટોરમાંથી ખાદીની ખરીદી કરીને નાગરિકોને ખાદી અપનાવવાનો સંદેશ આપ્યો હતો અને સાથે કહ્યું, ખાદી હવે ફેશનની નવી પરિભાષા તરીકે સમગ્ર વિશ્વમાં ઓળખ મેળવી રહી છે. પીએમ અને સીએમ બાદ ભારતે યુદ્ધના મેદાનમાં આપ્યો શાંતિનો સંદેશ. પશ્ચિમ એશિયાની સ્થિતિ પર ભારતીય વિદેશ મંત્રાલયે વાતચીત અને કૂટનીતિ પર દ્વારા મુદ્દાઓને ઉકેલવાની અપીલ કરી છે. ભારતીય વિદેશ મંત્રાલયે એક નિવેદન જારી કરીને કહ્યું, અમે પશ્ચિમ એશિયામાં બગડતી સુરક્ષા પરિસ્થિતિ ખૂબ જ ચિંતિત છીએ અને તમામ સંબંધિતોને સંયમ રાખવા અને નાગરિકોની સુરક્ષા કરવા માટે અમારા આનનો પુનરોચ્ચાર કરીએ છીએ. ભારતે શાંતિનો સંદેશ આપ્યો છે. એટલું જ નહીં મિત્રો, હવે યુદ્ધને કારણે ભારતને પડશે મોટો ફટકો. જો ઈરાન અને ઇઝરાયલ યુદ્ધના મેદાનમાં ઉતરશે તો ભારત સહિત વિશ્વભરમાં ઘણી વસ્તુની કિંમતો વધી જશે. ઈરાન વિશ્વના સૌથી મોટા તેલ ઉત્પાદકમાંનો એક દેશ છે. કાટને કારણે તેલના ભાવ વધશે, તેના કારણે પેટ્રોલ અને ડીઝલ મોંઘા થશે. ઈંધણના ખર્ચને કારણે ભારતમાં પરિવહન અને ઉત્પાદન ખર્ચ વધશે, જેની સીધી અસર ચીજવસ્તુના ભાવના વધારા પર જોવા મળશે. આ ઉપરાંત ગેસ સિલિન્ડર, વીજળી અને અન્ય ખાદ્ય પદાર્થો પણ મોંઘા થશે. હવે નવ દિવસ સુધી ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર. ગઈકાલથી નવરાત્રી શરૂ થઈ ગઈ છે, જેથી પોલીસ તંત્ર એલર્ટ થઈ ગયું છે. ગુજરાત પોલીસ પણ આયોજકોનો સફળ બનાવવા માટે ખડે પગે રહેશે, જેના માટે નવરાત્રી આયોજન કરાયા છે તેવા સ્થળોનું ડ્રોન સર્વેલન્સ કરાશે. ગરબાના ગ્રાઉન્ડ પર એસએચઈ ટીમ રોમિયોને પકડવા માટે ગરબે ઘૂમશે, તો પોલીસની પેટ્રોલિંગ ટીમ પણ રાઉન્ડમાં રહેશે. આ ઉપરાંત ઘોડેસવાર પોલીસ પણ તેમાં જોડાશે.
હવે ચિંતામાં વધારો કરતો આવ્યો નવો ખતરનાક વાયરસ. વિશ્વમાં વધુ એક ખતરનાક વાયરસનો ખતરો ટોળાઈ રહ્યો છે. આ વાયરસનું નામ છે મારબર્ગ, જેના પર સો દર્દીમાંથી લગભગ અઠ્યાસી મૃત્યુ પામે છે. રવાન્ડામાં આ બીમારીને કારણે છ લોકોના મોત થયા છે. આ વાયરસમાં તાવ આવે છે અને આંખો, નાક અને મોંમાંથી લોહી નીકળે છે. WHO અનુસાર ચેપગ્રસ્ત સંપર્કમાં આવવાથી બીમારી ફેલાઈ શકે છે. માર્બર્ગ વાયરસ સૌપ્રથમ ઓગણીસો ને એકસઠમાં જર્મનીમાં દેખાયો હતો. હવે ગુજરાતીઓ થઈ જાવ સાવધાન, હોસ્પિટલના બેડ પણ ખૂટી પડ્યા. વરસાદ બાદ સુરતમાં રોગચાળાની સ્થિતિ સર્જાઈ છે. પાણી અને મચ્છરજન્ય બીમારીમાં કેસમાં વધારો થયો છે, તો બીજી તરફ સિવિલ હોસ્પિટલમાં બેડ આપવાની અછત સર્જાઈ રહી છે. વોર્ડમાં બેડની વચ્ચે જગ્યાઓ જમીન પર પથારી કરીને દર્દીઓને સુવડાવી સારવાર આપવાની ફરજ પડી રહી છે. દર્દીઓને ભારે હાલાકીનો ભોગવવાનો વારો આવ્યો છે. દર્દીઓમાં તાવના કેસમાં એકાએક વધારો થઈ રહ્યો છે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીઓથી હોસ્પિટલ ઉભરાઈ. અમરેલીના સાવરકુંડલાના મોટા ઝીંઝુડા ગામની ખાનગી શાળામાં ફૂડ પોઈઝનનો મામલો હતો, જેને લઈને ત્રીસ જેટલા વિદ્યાર્થીઓ સાવરકુંડલાની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. આ વિદ્યાર્થીની તબિયત સુધારી રહી છે. પોલીસ આ મામલે તપાસ પણ કરી રહી છે. મોટા ઝીંઝુડાની શિવકુમારી વિદ્યાલયના વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થયું હતું, જેના પહેલા તો વીસ જેટલા વિદ્યાર્થીઓને શાળાના ઓરડામાં રખાયા હતા અને ત્યારબાદ તેને સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. ભારે તબાહી અને લાશોના ઢગલા અને એકસો એંસી લોકોના થયા મોત. હેલેન વાવાઝોડું અમેરિકામાં તબાહી મચાવી રહ્યું છે. આ ચક્રવાતી તોફાનને કારણે અત્યાર સુધી એકસો ને એંસી લોકોએ જીવ ગુમાવ્યા હોવાનો સમાચાર મળ્યા છે. મળતી માહિતી મુજબ હજુ પણ ઘણા લોકો લાપતા છે. સર્ચ અને રેસ્ક્યુ ઓપરેશનને દૂરના વિસ્તારોમાં પહોંચાડવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દક્ષિણ પૂર્વીય અમેરિકન રાજ્યો આ વાવાઝોડાથી સૌથી વધુ પ્રભાવિત થયા છે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને ભારે હોબાળો. ભિલોડા પોલીસ સ્ટેશને પ્રેરણા હાઈસ્કૂલ ભિલોડા ખાતે પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ રેલી કાઢી પહોંચ્યા હતા. પોલીસ સ્ટેશન ખાતે ઉગ્ર સૂત્રોચ્ચાર કરી ભારે વિરોધ કરી હોબાળો નોંધાવ્યો હતો. વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે શાળાના શિક્ષક ટોર્ચર કરતા હોવાથી ભિલોડાના માવટાંડાના વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરી છે. મૃતકને ન્યાય આપો અને શિક્ષકને સસ્પેન્ડ કરોના નારા લગાવ્યા હતા.